નર્મદા જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જિન્સી વિલિયમના અધ્યક્ષ પદે જિલ્લા પંચાયત ભવન ખાતે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગતની કામગીરી સાથે સંકળાયેલા સંબંધિત સરકારી વિભાગો સાથે કન્વર્ઝેશન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના સાથોસાથ ઉક્ત યોજનાના અમલીકરણમાં સંબંધિત અન્ય સરકારી વિભાગો સાથેના પરસ્પર સુચારુ સંકલન દ્વારા ઉક્ત બાબતે પરિણામલક્ષી સિદ્ધિ હાંસલ થાય તે જોવા માટે ખાસ ભાર મૂક્યો હતો. આ બેઠકમાં નર્મદા જિલ્લામાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત બાળ લગ્ન અટકાવવા, દીકરીઓનું સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, દીકરીના જન્મને વધારવા, દીકરીઓના શિક્ષણનું પ્રમાણ વધારવા, મહિલા સશક્તિકરણને વેગ આપવા સહિતના શિક્ષણ, આરોગ્ય વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં સામાજિક જાગૃતિ કેળવવા માટે શિક્ષણ, ખેલકૂદ, આરોગ્ય, કલા, સાંસ્કૃતિક વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય તેવી દીકરીને ઉક્ત યોજના માટે જિલ્લા કક્ષાએ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદગી કરવા અંગે પણ આ બેઠકમાં વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
છે, સભ્ય સચિવ બનાવે છે અને પ્રાંત અધિકારી છે એના આપણે કરી શકતા નથી. પછી એના સિવાય છે એસટી પેનલ દ્વારા આપણે પ્રચાર પ્રસાર, ત્યાં પણ ઇનપુટ્સ આપવા અમને વિનંતી છે. તો ભાવ નક્કી કરી અને આપણે
का वो फेसबुक तो खोलेंगे वैसे पेज, लेकिन उसमें तो मेंटेन करकर वो अपडेट तो करना पड़ेगा।
પ્રદર્શિત કરે તો લોકો અત્યારે સોશિયલ મીડિયાનું વધારે ચલણ છે, તો એમાં જોઈ શકે.
कर सकता है तो हो जाएगा। वैसे किशोरी महिला हो जाता है तो आई सी डी एस के डिपार्टमेंट की तरफ से वैसे हो।
બેટી બચાવો બેટી પઢાઓ યોજના બધા થોડું થોડું નાનું મોટું કામ તો થતું જ હોય છે.